નમસ્કાર મિત્રો ન્યૂઝ હવે ના સમાચાર અંકલેશ્વર કચેરી થઈ નિરાંત નગર જવાના માર્ગ ઉપર વચનામૃત બંગલોઝ પાસે બાઇક ઉપર આવેલા બે ગઠિયાઓ ચાલતા પસાર થઈ રહેલી વૃદ્ધાના ગળામાંથી તોલાની સોનાની ચેન તોડી ફરાર થઈ ગયા હતા અંકલેશ્વરની વિરાટનગર સોસાયટીમાં રહેતા જશુબેન ડોડિયા ગતરોજ બપોરના અરસામાં ઘરેથી નીકળી અગિયારસ હોય બધા તેમની બેનપણીના ઘરે જવા થવાના હોય તે જતા હતા તે દરમિયાન અંકલેશ્વર જીબી કચેરીથી નિરાંતનગર જવાના માર્ગ ઉપર આવેલ વચનામૃત સોસાયટી પાસે બાઇક ઉપર આવેલા બે ઈસમો તેમના ગળામાં પહેરેલી તોલાની સોનાની ચેઇન તોડી ફરાર થઈ ગયા હતા તેમણે બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા જો કે લોકો ભેગા થઈ કઈ સમજે તે પહેલા બાઇક સવારો અંકલેશ્વર ઓએનજીસી બ્રિજ તરફ ફરાર થઈ ગયા હતા બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બનાવ સંદર્ભે ગુનો નોંધી ચેન સ્નેચિંગની ઘટનાને અંજામ આપનાર અજાણ્યા બાઇક સવારોને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી હતી રિપોર્ટર રવિ સૈયદ તેલકા ન્યૂઝ અંકલેશ્વર શું નામ માસી તમારું મારું જસુબેન જસુબેન માધવસિંહ ડોરિયા

એટલે મને લાગ્યું કે આ પુરુષ નો હાથ છે એટલે મેં તરથી ચોર ચોરની બૂમ પાડી પણ રોડ સુનો હતો એટલે કોઈ આવતું જતું જણાયું નહીં મને કેટલા જણા હતા એ લોકો બે જણ હતા બાઇક લઈને આવેલા હા બાઇક લઈને આવેલા તમે એના માટે કોઈ પોલીસ ફરિયાદ કરી હા કરી ને પોલીસ તપાસ કરી ગઈ હા કરી કેટલા તોલાની ચેન હતી તમારી દોઢ તોલાની હતી